દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં ભારત બંધના એલાનના સાથ અને સમર્થન અપાયું. સુપ્રીમ કોર્ટ દ્વારા આદિવાસી અને દલિત સમાજ વિરુદ્ધ સુપ્રીમ કોર્ટ દ્વારા જજમેન્ટ આપવામાં આવે છે. આ જજમેન્ટના વિરુદ્ધમાં તમામ આદિવાસી સમાજ તેમજ દલિત સમાજ દ્વારા ભારત બંધનું એલાન કરવામાં આવેલ હતું, જેના અનુસંધાને દાહોદ જિલ્લાના સમગ્ર તાલુકાઓ સહિત દાહોદ જિલ્લો બંધ રાખવામાં આવ્યો, જેમાં ગરબાડા તાલુકાના તમામ વેપારી સંઘે પૂરો સાથ અને સહકાર આપ્યો. બ્યુરો રિપોર્ટ, જાલમસિંહ વહુનિયા, ગરબાડા.
लड़ेंगे। सरकार ये तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। सरकार ये एक एक समान,
આદિવાસી એક સમાન. ચલો ભાઈઓ, દુકાન બંધ કરી દીજો મહેરબાની કરીને આજના માટે.
બંધના એલાન પર. जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद।
એસટી જિંદાબાદ, એસસી એસટી જિંદાબાદ, એસસી એસટી જિંદાબાદ.
જય આદિવાસી. આજ રોજ ભારત બંધના એલાનના સંદર્ભે ગરબાડા તાલુકામાં જે સુપ્રીમ કોર્ટે એસટી એસસી વર્ગીકરણ કરવાનો કાયદો અને ક્રિમિલિયર દાખલ કરવાના કાયદાના વિરુદ્ધમાં એ અમારા માટે ઘાતક છે, એટલે અમે આજે રેલીના સ્વરૂપે રહી અને ગરબાડા બંધના એલાનને સમર્થન આપે એ માટે બજાર સ્વયંભૂ બંધ કરી અને આ અમે અહીંયા રેલી પૂરી કરીએ છીએ. આભાર, જય આદિવાસી.
આપનું નામ?
રાઠોડ રણજીતસિંહ પાંગલાભાઈ, ગુંગરડી. આમાં જે સુપ્રીમ કોર્ટે એસટી એસસી ક્રિમિલિયર અને વર્ગીકૃત કરવા માટેનો કાયદો બહાર પાડ્યો એ અમારા માટે ઘાતક હોવાના લીધે આજે અમે ગરબાડામાં રેલી સ્વરૂપે સ્વયંભૂ બજાર બંધ રહે એ માટે રેલી કાઢી અને અમને સમર્થન પણ વેપારીઓ દ્વારા ગરબાડા બંધનું સંપૂર્ણ સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું. તે બદલ એમનો પણ આભાર. જોહાર, જય આદિવાસી.